હું વટ સાવિત્રી વ્રત માટે આવી છું અને આ વ્રત હું મારા પતિની અને મારા કુટુંબની લાંબી ઉંમર અને કુટુંબ કસ્બા સુખી શાંતિથી રહે એની માટે મેં આ વ્રત કર્યું છે.
અહીંયા અમે વટ સાવિત્રી વ્રતની પૂજા માટે આવ્યા છીએ અને આ વ્રત જેઠ મહિનાની પૂનમના દિવસે આવે છે. આ વ્રતનું મહત્ત્વ એ છે કે આપણા વરનું આયુષ્ય લાંબુ થાય તેના માટે અને સારું જીવન જીવે એ છે. બીજું કે ઉપવાસમાં અમે આખો દિવસ પૂનમનો ઉપવાસ કરીએ, પછી વટ સાવિત્રીની પૂજા કરીએ અને વડની ફેરા ફરીએ એકસો આઠ. ત્યારબાદ અમે સાંજે ઉપવાસ છોડીએ અને પતિની ઘરે જઈને સેવા કરીએ, ત્યાં પછી ઉપવાસ છોડીએ.
મારું નામ મિતુલ છે ત્રિવેદી. પૂનમનો દિવસ ગણાય, વડ સાવિત્રીનો દિવસ છે આજે. સત્યવાન અને સાવિત્રી જે કહેવામાં આવે છે એમનું વ્રત કહેવામાં આવે કે સો વર્ષનું આયુષ્ય થાય નિરોગી, એની માટે પત્નીઓ બધા પતિઓ માટે ખાસ વ્રત કરતા હોય છે. આ કાર્ય કરવાથી જે કહેવાય છે કે ભાઈ સાવિત્રી સત્યવાનના જે આયુષ્ય કહેવામાં આવે છે એ લઈને પાછી આવેલી, અને આ જે કહેવાય છે કે આ અખંડ સૌભાગ્યપતિ વ્રત ગણવામાં આવે છે. એટલે આ કાર્ય જે કરે છે એને દરેક મનોકામના સિદ્ધ થાય, આયુષ્ય આરોગ્યની પ્રાપ્તિ થાય, અખંડ સૌભાગ્યનું વ્રત ફળનું ફળ પ્રાપ્ત થાય છે.
કઈ તિથિમાં આ છે? કયા?
આ તિથિ છે આપણે જેઠ સુદ પૂનમ કહેવામાં આવે છે. અને આ દિવસે સવારે વહેલા ઉઠી બધી લેડીઝો વ્રત કરે, ઉપવાસ કરે નકોરડો, અને પછી એકસો ને આઠ ફેરા કે એક હજાર આઠ ફેરા જે કહેવાય વડના, એ ફેરવવામાં આવે છે. એનાથી દરેક પ્રકારની મનોકામના સિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ થાય, આયુષ્ય આરોગ્યની વૃદ્ધિ થાય અને દરેક પ્રકારના કંકાસ ને કલેશ જે કહેવામાં આવે છે એના નિવૃત્ત બધા થતા હોય છે.